Hello friends, welcome to Kitchen Art. Friends, જોતાં જ તરત બનાવશો ઘઉં, ચોખા, મગ કે અરદ વગરના ફક્ત બે બટેટામાંથી ફરાળી પાપડ. ટેસ્ટમાં બેસ્ટ અને ખાવામાં એકદમ ક્રિસ્પી. બાફવા કે વણવાની ઝંઝટ વગર ખૂબ જ ઓછા સમયમાં રેડી થશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેટા લેશું. મારા બટેટા નાના છે એટલે હું ત્રણ લઉં છું. તમે મોટી સાઇઝના બે બટેટા પણ લઈ શકો છો અને કિલો એક બટેટામાંથી પણ આ પાપડ બનાવી શકો છો. તો હવે પિલરની મદદથી પહેલાં આપણે તેની છાલને દૂર કરી લેશું. તો અહીંયા આપણે પાપડ બનાવવા માટે પહેલાં બટેટાની ઉપરની છાલ આપણે દૂર કરી લેશું અને બટેટા સરસ સાફ કરી લેશું. ફ્રેન્ડ્સ, એકદમ નવી રીત છે અને બનાવવા પણ ખૂબ જ સહેલા છે. તમે વિચાર્યું પણ નહીં હશે કે આ રીતે આપણે ફરાળી પાપડ બનાવી શકીએ છીએ. તો બસ બધા બટેટાને આપણે પહેલાં આ રીતે સાફ કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો, આપણે સરસ બટેટાની છાલ દૂર કરી લીધી છે. હવે આ બટેટાને આપણે મિની ગ્રેટરની મદદથી લાંબી લાંબી સ્લાઇસ બનાવીશું. તો તેના માટે આપણે એક મોટા વાસણમાં પહેલાં પાણી લઈ લેશું. ગાજર અને દૂધી માટેનું જે છીણ બનાવવા માટેનું ગ્રેટર આપણે વાપરીએ છીએ તે જ ગ્રેટરના મદદથી આપણે આ બટેટાને તેના ઉપર આ રીતે ચલાવશું એટલે લાંબી લાંબી સ્લાઇસ બનીને રેડી થશે. તો બધા બટેટાને આપણે આ રીતે છીણી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે લાંબી લાંબી કાતરી બનીને રેડી થશે. ત્રણેય બટેટાને આપણે પહેલાં આ રીતે છીણી લેશું. મિની ગ્રેટરથી એકદમ ઝડપથી તે રેડી થઈ જાય છે. તો અહીંયા સરસ આપણે બધા બટેટાની કાતરી બનાવીને રેડી કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, આ રીતે પાણીમાં તમે કાતરી બનાવશો તો તમારું બટેટું પણ કારું નહીં પડશે. હવે તેમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, તો બટેટામાં રહેલો સ્ટાર્ચનું પ્રમાણ આપણે દૂર કરવા માટે બટેટાની કાતરીને આપણે પહેલાં બે વખત સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને તેમાં રહેલું સ્ટાર્ચ છે તેને આપણે દૂર કરી શકીએ. બટેટામાં રહેલા સ્ટાર્ચને દૂર કરવા માટે અહીંયા આપણે એક વાસણ ઉપર કાણાવાળું વાસણ સેટ કરશું. ફ્રેન્ડ્સ, તમે નળની નીચે પણ આને ધોઈ શકો છો. તો છીણેલા બટેટાને આપણે તેમાં લઈ લેશું અને સારી રીતે પાણીથી આપણે ધોઈ લેશું, જેથી કરીને બધું સ્ટાર્ચ છે એ નીચે જમા થઈ જશે. તો આ રીતે આપણે બટેટાની કાતરીને પહેલાં ધોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે ખરાબ પાણી છે એ વાસણમાં જમા થઈ ગયું છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું અને એક કઢાઈમાં આપણે પાણી ગરમ કરીશું. અહીંયા પાણીનો કોઈ ચોક્કસ માપ નથી. બટેટાની કાતરી ડૂબે એટલું પાણી આપણે તેમાં એડ કરશું. સાથે સાથે અડધી ચમચી જેટલું આપણે મીઠું પહેલાં એડ કરી દઈશું અને આ પાણીને સારી રીતે ઉકાળી લેશું. તો આ રીતે પાણીમાં બબલ્સ આવવા માંડે એટલે આપણે રેડી કરેલી કાતરીને તેમાં એડ કરી દઈશું અને આ રીતે એડ કર્યા પછી આપણે પચાસ ટકા આ કાતરીને પકાવીશું. તો ફક્ત બે મિનિટમાં જ કાતરી છે એ સરસ પાકી જશે પાણીમાં. તો તમે જોઈ શકો છો, આ રીતે પાણીમાં બબલ્સ આવવા માંડે એટલે આપણે વચ્ચે વચ્ચે તેને ચેક કરવાનું. તો આ રીતે તમે કાતરીને ચેક કરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કાતરી છે એ પચાસ ટકા પાકી ગઈ છે. તો બસ બે વાર તમે વચ્ચે વચ્ચે ચેક કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો હું બે મિનિટ પછી ફરીથી ચેક કરું છું અને આ ફેરી ચેક કરતાં ખ્યાલ આવે છે કે બટેટું છે એ એકદમ સરસ પચાસ ટકા જેટલું બફાઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તેનું પાણી દૂર કરવા માટે આ રીતે આપણે એક વાસણ ઉપર ફરીથી કાણાવાળું વાસણ સેટ કરી દઈશું અને આ રીતે બાફેલી કાતરીને તેમાં લઈ લેશું એટલે બધું પાણી નીતરી જશે. તો આ રીતે આપણે બટેટાની કાતરીને બાફી લેશું અને હવે તેમાંથી આપણે પાપડ બનાવીશું. જ્યારે કાતરી ગરમ હોય ત્યારે જ આપણે તેમાંથી પાપડ બનાવી લેશું. તો ચાલો હવે આપણે પાપડ બનાવીશું. તેના માટે આપણે પ્લાસ્ટિક શીટ ગોઠવી લેશું અને પ્લાસ્ટિકની શીટ ઉપર આ રીતે બાફેલી બટેટાની કાતરીને લઈ લેશું. સેજ દબાવીને પ્રેસ કરીને જ આ પાપડ બનાવીશું હાથેથી. તો ફક્ત હાથેથી દબાવીને જ આપણે પાપડ બનાવવાના છે. અહીંયા આપણે વણવાની પણ જરૂર નહીં પડશે અને સહેજ જાડા રાખવાના એટલે બટેટાની કાતરી છે એ છૂટી ન પડે. તો બસ થોડોક ચમચાથી પણ વજન આપી દેશું. તો આ રીતે આપણે બધા પાપડ બનાવીને રેડી કરશું. ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલાઈથી આ પાપડ બની જાય છે, પણ બટેટાની કાતરીમાંથી પાપડ બનાવીએ ત્યારે પાપડ ખૂબ જ ઓછા બને છે. તો ફ્રેન્ડ્સ, મેં અત્યારે શીખવાડવા માટે જ ફક્ત ત્રણ બટેટાનો ઉપયોગ કરેલો હતો. તમારે વધારે બનાવવા હોય તો તમે વધારે પણ બટેટા લઈને આ રીતે પાપડ બનાવી શકો છો. અત્યારે ટોટલ બાર પાપડ બનીને રેડી થયા છે. હવે તેને આપણે બે કલાક માટે તડકે સૂકવવા રાખી દેશું. બે કલાક પછી ફરીથી આપણે ચેક કરશું. બે કલાક થઈ ગઈ છે, તો હવે આપણે પાપડને પલટાવી લેશું. તો પાપડને પલટાવવા માટે આપણે તવેથાનો ઉપયોગ કરશું, જેથી પાપડ છે એ જરા પણ તૂટશે નહીં અને ઝડપથી તે પલટી જાય છે. ફ્રેન્ડ્સ, આ પાપડને બનાવતી વખતે સહેજ જાડા રાખવાના, જેથી કરીને પાપડ સુકાય એટલે એકદમ સરસ તૈયાર થશે. તો અહીંયા આપણા પાપડ સુકાઈ ગયા છે બે દિવસ પછી. હવે પાપડ રેડી છે તળવા માટે. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા પાપડ બનીને રેડી છે. હું તમને તળીને પણ બતાડું છું. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે, એકદમ સરસ તળાશે અને ક્રિસ્પી પણ લાગશે. તો જો ફ્રેન્ડ્સ, તમે પહેલીવાર આ વિડીયો જોતા હોય તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ પાપડ બને છે. તો રેડી છે આપણા ફરાળી પાપડ. આ પાપડ કેટલા ક્રિસ્પી છે તેનો અવાજ સાંભળીને જ તમને ખ્યાલ આવી જશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.